આટલા હરણફાળ ભરી એટલા વર્ષોમાં, તો એની પાછળનું કારણ શું છે એ માટેની આજે આપણને અહીંયા કમિટીના સભ્યને તાલીમનો કાર્યક્રમ ગોઠવો છે. એના માટે આપણી સાથે ડોક્ટર ઘોઘારી સાહેબ છે. એ સુમુલ ડેરીના નિવૃત્ત કર્મચારી છે. સુમુલ ડેરીના પ્રોક્યોરમેન્ટ વિભાગમાં છેલ્લા 35 વર્ષ એની કામ કર્યું. સુમુલ સંઘ છે કેવી રીતે કામ કરે છે, કેટલું દૂધ ભેગું કર્યું, એને પણ શરૂઆત એની પણ કઈ 200-500 લીટરથી જ થઈ હશે ને, ડાયરેક્ટ એને 20, 18 લાખ 20 લાખ લીટર દૂધ તો નહીં થઈ ગયું હોય કે એને એરિયો પણ કેવો છે સુરતનો, બધો આદિવાસી ઇલાકો, એમાં એ લોકો આદિવાસી જંગલોની અંદર પોતાની મંડળીના પોતાના મકાનો, પોતાના પીએમસી સેન્ટરો અને એટલો સારો ભાવ અને પોતાના પેકિંગ પ્લાન્ટ ઊભા કરીને એ લોકો ક્યાં સુધી પહોંચ્યા, તેમાં કમિટીની ક્યાં જવાબદારી બને, પ્રમુખ અને મંત્રી સાથે સાથે કમિટીના સભ્યોની પણ શું જવાબદારી બને. આપણે અહીંયા શું થાય છે કે એક દિવસ કિરણસિંહ કમિટી મીટિંગના સભ્યોને બોલાવે, માત્ર અડધી કલાક માટે, સાહેબ આવો આવો હાલો આવો, ઠરાવ વાંચ્યા ન વાંચ્યા સાઈન કરી દીધી. હવે તમે કમિટીના સભ્યો છે તો તમારે અમુક તમે ફરજોથી બંધાયેલા, કાયદાકીય રીતે પણ બંધાયેલા. મંડળી છે તો મંડળીને આગળ ધપાવવામાં મોખરાના 10 માણસો તમે છો, સમજાય? જ્યારે ગામમાં કોઈ અમને સપોર્ટ નહોતું કરતું ને, આ નરી વાસ્તવિકતા કહું કે ગામમાં જ્યારે અમને કોઈ સપોર્ટ નહોતું કરતું ને ત્યારે તમે 10 જણા અમારી પાસે આગળ આવ્યા અને ઈનો લાભ અત્યારે ગામનું લાખ કરોડ રૂપિયા, 1.5 કરોડ રૂપિયા જે ટર્નઓવર થાય છે એ તમારા 10 જણાના ભાગીદારી અમારી સાથે નોંધાવી અને અમારી સાથે ભળ્યા ત્યારથી આપણે આગળ પહોંચ્યા. હવે એનાથી આગળ આપણે જાવું છે તો કઈ રીતે જવાય? તમે તમારા ગામમાં આવ્યો ને અહીંયાથી મારે પાછું લાલપુર જવું છે તો મને રસ્તો બતાવશો, હું અજાણ્યો માણસ છું, રસ્તો બતાવશો તો હું લાલપુર પહોંચી શકી ને. તમારે આણંદની કે કોઈ પણ સુમુલ કે મહેસાણાની ડેરી જેવી ડેરી તમારી બનાવવી છે હાલારની, તો કઈ રીતે બનાવવી તમને મારે રસ્તો તો બતાવવો પડશે ને. તો એ રસ્તો બતાવવામાં ક્યાં ક્યાં પગલા અને કેવું કેવા શિક્ષણની જરૂર છે એમાંનો એક શિક્ષણિક કાર્યક્રમ એટલે આજે આપણે MCMT એટલે કે કમિટી મીટિંગ જે થાય છે એના સભ્યોને તાલીમનો કાર્યક્રમ.
તો આપણે કોઈ પણ કામ કરીએ તો એમાં પહેલા આપણે આપણા ઈષ્ટદેવને, માતાજીને કે જેને આપણે યાદ કરીને કામ કરીએ. તો આજે આપણે પહેલા પ્રાર્થનાથી શરૂઆત કરીએ કે આજે જે અમે કામ કરવાના છીએ એ પૂરેપૂરું સાહેબ દ્વારા જે શિક્ષણ આપવામાં આવે, જે જાગૃતિ આપવામાં આવે એ અક્ષરશઃ અમારામાં પાલન થાય એવી આપણા ઈષ્ટદેવ પાસે પ્રાર્થના કરીએ. માઇક બંધ છે.
પૂર્ણમિદં
કમિટીના સભ્યોને સહકારી મંડળીની સંચાલન, આયોજન અને બજેટની ભૂમિકા. કમિટી સભ્યોને તેઓની જવાબદારીની ભૂમિકા. જરૂરિયાત શું કરવા પડી? જ્યારે
આપણી દૂધ મંડળીનો વિકાસ ત્યારે જ થાય કે મંડળીમાં વધુમાં વધુ દૂધ આવે અને દૂધનું ટર્નઓવર થાય અને નાણાંનું ટર્નઓવર થાય, ત્યારે આપણે વધુ વધુ સારી રીતે આપણે એ કામ કરી શકીએ. ખાસ કરીને અહીંયા જોઈએ તો આપણે પશુ સરકાર દ્વારા પણ સર્વે કરવામાં આવે છે અને આપણા સંઘ દ્વારા પણ પશુઓનો સર્વે, ગામમાં કેટલા પશુઓ છે, શું છે, એ બધું આપણે સર્વે ને બાકીનું બધું કરવામાં કમિટીની ખાસ અગત્યની જવાબદારી છે. આપણે બેઠા છીએ તો આપણી એક જવાબદારી છે કે કંઈ પણ આપણે ભલે 5 વર્ષ રહીએ પણ ગામના લોકોનું, પશુપાલકોનું કંઈક સારું કરતા જઈએ. તો એ કઈ રીતે બની શકે? આપણે કોઈને લોન નથી આપવી, બરાબર? આપણે કોઈને આપવાની એ વસ્તુ અલગ છે, નાના જથ્થામાં મંડળી હોય તો પણ આપણી પાસે જે છે એમાંથી વધારે વધુ સારું કઈ રીતે કરી શકીએ.
ગામનો જ કોઈ છોકરો છે એ પણ કમાશે. અત્યારે આપણી ભેગા બાપુ છે પીપટોળાથી, તો તમે મહિનાનું કેટલું કમાવ છો અત્યારે? 15 થી 20 હજાર રૂપિયા અને રોજ સંઘ પૂરા પાડી.
નથી, મારા મંત્રી છે એટલે આઈના છે નહીં પીપટોળાના.
ખબર છે મને.
એટલે કોઈ બે ભાઈ પરણી ગયા ને 60 વીઘા વાળા વાંઢા રખડે. 60 વીઘા વાળા વાંઢા રખડે.
ધંધો કઈ રીતે કરવો થિયરી હોવી
હવે કાનભાઈ, તમારો પ્રશ્ન બહુ વ્યાજબી છે. હું એમ કહું, જાતે ધંધો કરવો, બીજામાં જોખમ, બીજા બધા ધંધામાં જોખમ છે, જોખમ ઓછું, અને આ ધંધો આપણે નથી કરવો. સાહેબ એક દાખલો સંભળાવે છે, હમણાં જામનગરનો એક દાખલો.
છે એટલો વાંધો.
અમારો ભાડે છે.
દુનિયામાં બેસી
ગણતરી છે અમારા ગામમાં, હસવાની વાત નથી.
હા, એ વાત તમારો એ સામાજિક પ્રશ્ન છે, આપણને ખબર છે, સાચી વાત છે, એ ખોટી વાત પણ નથી, ખોટી વાત નથી,
એટલે વાંસળી આવે છે, કોદરા ઉપાડવા પડશે.
તો કઈ નહીં, પ્રોબ્લેમ એ છે જો એજ્યુકેશન વધ્યું બરાબર, છોકરીઓ બધી છે ને 10 પાસ, 11 પાસ, 12 પાસ અને નર્સિંગ ની અંદર
સાચી વાત છે. જો હા,
હવે નર્સિંગ કરતી કોદરા
અહીંયા ગામડામાં કોઈ આ જ નથી.
રહેવું જ નથી કોઈને.
ઉપાડે.
હા હા,
સિટીમાં છોકરો ભલે ખાલી 15 રૂપિયાનું ભાડે રહેતો, 15,000 કમાતો તો ઈ જ છે.
એ વાત સાચી, સામાજિક પ્રશ્ન તો છે
એટલે પસંદ જ નથી એટલી.
હવે આને અમારા મામા ફઈમાં થાય ખરેખર, અમારા ભાણેજ જ છે.
હાઈ ફાઈ જિંદગી જીવી કોઈને એમ જેવી તેવી નથી જીવી.
અમારી છોકરી નર્સિંગ કરતી હોય, આને કઈ કોદરા ઉપાડવા
હા, આસાન
એ વિચાર આવે.
રિયલ પ્રોબ્લેમ છે, હસવાની વાત એમ નહીં.
આ ખરેખર સાહેબ, ખરેખર
ના, રિયાલિટી છે.
છે, છે પ્રોબ્લેમ, પ્રશ્ન તો છે, પણ તમે
પણ એ જો
અને હું ઢીલ છે હવે આ બધાય.
ના, ક્યાં અહીંયા કિરણસિંહ છે જ ને ત્યાં.
આવો ને બાપુ.
કિરણસિંહ ક્યાં ગયા?
ગરુડિયા બોલે
અને સાહેબ, યોગીઓમાં આવતા ને સોમ ગુરુ બંધ થઈ ગયા ગુજરાત સરકારના ગુજરાત.
આપણે કિશોરભાઈ, આપણે એક કામ કરીએ, આપણે આ પાંચે પાંચ મંડળી છે ને, જો કેમ્પ કરવા હોય તો અમે લેટર લખીને સાહેબને આપી દેજો. આપણે ખાસ કિસ્સામાં તમે
અને બીજા બંધ થઈ ગયા એ તમે ચાલુ કરી ને બીજા બંધ થઈ ગયા એ સોમ ગુરુ આવતા સરકાર ગુજરાતના.
વિઝિટ નું નહીં થાય. સરકારને તો તમે એને સરકારી પત્ર લખો તો
કિરણસિંહ ક્યાં?
હા સર.
ત્યાં જાય. પશુ દવાખાના જિલ્લા પંચાયતમાં.
મિત્રો પાછળ આવ્યા હતા અને ડેરીની મીટિંગ હતી અમારા ધમભાઈની. અહીંયા તો બહુ મોટા મોટા પ્રશ્ન થતા હતા. આગળ જાય છે એક ભાઈ, તમે જોડાઈ રહેજો, અમે જરા કઈ જમવા જઈએ છીએ અત્યારે, કેમ કે જમાડવાનો ખર્ચો એ ભાઈ લોકો ભોગવે, તો આપણે શું વાંધો ફ્રીમાં જમવા જવા. મિત્રો બધા આવી ગયા હે અને એમાં કીડિયું હે, કીડિયું હે ને કિશન ચિરોડિયા મફતનું માલિક જો. આમે આપણો ડાયરો. હા, બોલ ફેમિલી બધે જઈ હી. અને બે બંદા હજી બેંકે હે ને એનું કામ પતાવવા ગયા હે. અને એ આવે છે પાછળ એક ગાડી અને બે બે લઠ સામે 7 જણા હતા, 11 જણાની જરૂર હોય ભાઈ. રોંગ સાઈડમાં ગોલાઈમાં સાઈડ ગભે જરાક આગળ લે, આપણે ઓલા કાકાને ને બેને લઈ બ્લોગમાં, વળી કે બ્લોગમાં નથી લેતા. ફેમિલી તમે જોડાયા રહ્યો ખાલી અને પછી તમને દેખાડી દે બે બંદાનું મોઢું. તો હાલો ઓડિયન્સ ને કઈ જણાવવું છે? ઓડિયન્સ ને વાહે આવે હજી એક ઓલા બે તો બેંકે ભાગી ગયા, નકર એને લઈ લેવા. આ લાડવાના જરોડો દીધા હે ભાઈ આને. બધા અટે કઠે ભેગા થઈ ગયા અને કઈ આવવાનું નતું. તો ચાલો કન્ટિન્યુ.
અરે એમ તો નથી. ફેમિલી ઘરે આવી ગયો, બકરીને જરાક પાણી પી દીધું અને આપણે મળીએ નવા ટોપિકમાં. વિડીયો તમને કઈ મળશે ભાઈ, પહેલાં કહી દઉં, અમે ત્યાં હે ને ડેરીનું જે આ કેવું કંઈક મિટિંગ હતી ને એમાં ગયા હતા અને અર્ષિતાનું જવાનું થયું એટલે પછી બ્લોગ ત્યાં નહોતો ચાલુ કર્યો, પછી ડાયરેક્ટ વાંચીને બ્લોગ ચાલુ કર્યો હતો. સમજાવતા હતા બધું સમજવાનું હતું ને આપણે ત્યાં બકરાવાળાને આપણે કાંઈ જાજી ખબર પડે નહીં એમાં ને એ બધી જે આ મંડળીનું ને એ બધી લપવું હતી, કંઈ સમજાતું નહોતું બહુ. ભરોડ દીધો અને ભાઈ જી ઓલું એક ભાઈએ પ્રશ્ન કર્યો હતો, દૂધનું કરે ને એટલા વાંઢા રહ્યા એટલે હે ને ભાઈ કે અમારું ન ભેગું થયું. બીજા ગામના આવ્યા હતા ને એવો પ્રશ્ન કરતા હતા. એ તમે વિડીયોમાં જોયું હોય છે ને. આપણે મળીએ નવા ટોપિક સાથે, તો રામે રામ દાઈ.